દેવજીપુરા વિસ્તારમાં ડમ્પરોની બેફામ દોડ, નૂતન વિદ્યા મંદિરના વિદ્યાર્થીઓ જોખમમાં, તંત્ર સામે પ્રશ્ન તીવ્ર. સોનગઢ તાલુકાના દેવજીપુરા વિસ્તારમાં નિવાસી લોકો છેલ્લા ઘણા સમયથી ડમ્પર ચાલકોની બેફામ દોડથી પરેશાન છે. વિસ્તારમાં આવેલી નૂતન વિદ્યા મંદિર સ્કૂલમાં રોજ અનેક બાળકો અભ્યાસ કરવા આવતા હોવા છતાં સ્કૂલના મુખ્ય માર્ગો પર ડમ્પર ચાલકો દ્વારા ઊંચી ઝડપે વાહન હંકારવામાં આવતા બાળકોની સુરક્ષા જોખમમાં મુકાઈ છે. સ્થાનિક રહેવાસીઓ દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ, સવારે સ્કૂલનો સમય હોય કે બપોરે છૂટવાની ઘડીએ ડમ્પરો જોરદાર ગતિએ પસાર થાય છે. રોડ ક્રોસ કરતા નાના બાળકો વચ્ચે ડમ્પરોની અવરજવર કોઈપણ ક્ષણે ગંભીર અકસ્માત સર્જાઈ શકે તેવો ડર લોકોમાં સતત છે. રહેવાસીઓએ ફરિયાદ કરી છે કે બે દિવસ અગાઉ પણ આ મુદ્દે ન્યૂઝ વાયરલ કરવામાં આવી હતી, જેમાં લોકોના ઘર આંગણેથી ડમ્પરો પસાર થવાના બનાવો સામે આવ્યા હતા. તેમ છતાં સ્થાનિક પોલીસ, નગરપાલિકા અને સંબંધિત તંત્ર દ્વારા કોઈ નોંધપાત્ર કાર્યવાહી ન થતાં લોકોમાં તંત્ર પ્રત્યે અસંતોષ વર્તાઈ રહ્યો છે. ઉલ્લેખનીય છે કે નૂતન વિદ્યા મંદિર નજીક અગાઉ એક વિદ્યાર્થીનું ડમ્પર સાથે અથડાઈ મૃત્યુ થયું હતું. આ દુર્ઘટના બાદ પણ સ્કૂલ વિસ્તારમાં ડમ્પર અવરજવર નિયંત્રિત ન થવી ગંભીર બેદરકારી ગણાય છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.